આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે. અને આવજો દ્વારિકાની માય વીરા મારા એ આવી જા, કૃષ્ણ બોલાવે હળધરે આવજો રે. આજે વંદન વંદન યશોદાન લાલ ને રે. એ તમને કાનુડો લાગે એવા વંદન વંદન યશોદાન લાલ ને રે.
આજે કાનુડો બોલાવે હળદરી આવ્યા. આવ્યા સોનાલા મંદિર. આજ કનૈયો બોલાવે હળદરી આવ્યા રે. લાય મારા ભાઈ કનૈયાને લેલા ટપાટા બાંધ્યા છે, તો લાય એને પૂછી જોવું કે આ લાલા ટપાટા શેના બાંધ્યા છે? શેના બાંધ્યા છે? લેલા ટપાટા રે બાંધવા શેના બાંધ્યા રે? તમને કેના મળ્યા દો? અરે લેલા ટે પટારે કનૈયા શેના બાંધ્યા રે?
એવો લાડીલો ભગત મળવા આવ્યો તો
એ કોઈ ભગત નો હોઈ શકે.
એ આવ્યો લાડુ જમણવાને કા લાડુલો ભગત મળવા આવ્યો તો. એવા લાડીલા ભગતે અમને લાડુ માર્યા. એ લાડુડા માર્યા રે લેલા.
અરે નહીં વીરલા,
એવા યાતારે પટારે ભૈરા એના બંધારે.
એના લાડુ રે મારવાથી લે લાટ નવા પોટે રે. સાચું બોલો મારા વીર, આજ લાડુ રે મારવાથી લે લાટ નવા પોટે રે.
એવા લાડુડા મારવાથી સંતોષ ન વરે વાળો. એ ગાડી મને ઝાપડી લેલા. એવા યાતારે પટારે બાંધવ એના બંધારે.
અરે વીરલા, હજુ તને કહું છું કે એ કોઈ ભગત ન હોઈ શકે, એ તો કોઈક દુશ્મન હોઈ શકે, તો એ તારા દુશ્મનને મારા હવાલે સોંપી દે.
અરે નહીં વીરા, કારણ ઈ મારો ભગત હતો વીરા. હે એ ઈ તો પોકરણગઢના રાજા અજમલ હતા. એક પાપી પેટે વાંજ્યા હતા વીરા. હે એટલા માટે દ્વારકાની અંદર આવ્યા હતા, મારી પાસે વચન મેળવવા આવ્યા હતા વીરા. એ કોઈ તારા ભાઈનો દુશ્મન નથી ને તારો પણ દુશ્મન નથી, મારો ભક્ત છે વીરા.
અરે નહીં નહીં વીરલા, હજુ કહું છું કે દુશ્મનને મારા હવાલે સોંપી દે, નહીં તો બચાવી લે તારા આ ભગતડાને.
અરે નહીં વીરા, એ તો કદાપી નહીં બને.
આજે હળ રે ચડાવું મારા હાથથી રે, દુશ્મનને ગોતી મારો ઠાર. હળ રે ચડાવું મારા હાથ રે. આજે આકાશ પાતાળ પૃથ્વી એક કરો રે, મને ગોતી લાવો પાંચ, આવો પાંચ. આકાશ પાતાળ પૃથ્વી એક કરો રે.
અરે નહીં વીરા, આવતા વેત વીરા એટલો બધો ક્રોધ ન કરો વીરા. અને પેલા તમે મને વચન આપો વીરા.
અરે વીરા, ભાઈ ભાઈમાં વાત હોય, વચન કદાપી ન હોય.
અરે નહીં વીરા, ભાઈ ભાઈ માં જ વચન હોય વીરા.
લે તો આ તારા મોટા ભાઈ બલદેવનું તને હાથો હાથ વચન છે.
હે દ્વારકાના નાથ, હે દ્વારકાના નાથ, એ મારા મોટા ભાઈ બળદેવ, મારા મોટા ભાઈ બળદેવ, આજ જો તે મને વચન આપ્યું હોય ને વીરા, તો વચનની અંદર માગું છું કે જો આજ મારો ભાઈ એના હાથો હાથ જો આ કાનુડાને વચન દઈ ચૂક્યો હોય ને વીરા,
અરે હા વીરા,
તો આજ બંને ભાઈને એ દ્વારકા મૂકી અને પોકરણગઢના રાજા અજમલના ઘરે અવતાર ધારણ કરવાનો છે વીરા.
અરે નહીં નહીં વીરા, આજે કુવામાં ઉતારી વીરલે વરત વાઢા, વચને બાંધા બળદેવ ભાઈ, બળદેવ ભાઈ, બળદેવ ભાઈ, કુવામાં ઉતારી વીરલે વરત વાઢા.
એવા કુવામાં ઉતારી કાનુડા એવા રથવાટા, એ વચને બાંધો બલરામ ભાઈ, બાંધો બલરામ ભાઈ, એવા કુવામાં ઉતારી કાના એવા રથવાટા.
આજે પોકણ ગઢની પ્રજા વીરા મને ગમતે નથી, સાથે આવો નાના ભાઈ, આવો નાના ભાઈ, આવો નાના. આજે પોકણ ગઢની પ્રજા વીરા મને ગમતે નથી.
એવી પોકરણગઢની પરજા વીરા મને પ્યારી લાગે રે. એ સાથે આવો મારા વીરા, મારા વીરા, મારા વીરા, પોકરણગઢની પરજા વીરા મને પ્યારી લાગે રે. એવા હલના હથિયાર વિરલા સોની દોને રે.
એ લઈ લો ભાલો ને તીર, ભાલો ને તીર, ભાલો ને તીર, ભાલો ને એવા હથિયાર વિરલા છોડી દો ને રે.
આજે મધુરે મોરલી રે વીરા છોડી દો ને રે. લઈ લો ભમર ભાલા, આજે મધુરે મોરલી રે વીરલા છોડી દેજો રે.
એવી મધુરી મોરલી રે વિરલા છોડી દેવી રે. એ લેવો ભમર ભાલો, એવી મધુરી મોરલી રે કાનુડાઈ છોડી રે દીધી.
અરે વીરા, અરે હા વીરા.
તો વીરા, આ ધરતી અને આ દ્વારકાનો રસ્તો છોડી, હે? એ આપણે બાઈ ભેવ અત્યારે ને અત્યારે પોકરણગઢના રસ્તા તરફ ધીરે ધીરે ચાલતા થાય વીરા.
અરે હા વીરા.
માટે કૃષ્ણને બોલો દેવે દડબડ મેલી દોટ દો. એ કૃષ્ણને બોલો દેવે દડબડ મેલી દોટ દો. એવા આવીને ઉતર્યા રે કુવાના પાવઠે. એ મગરને પાણીયારી તું છો મારી બેન જો. એ બેની માર્ગ રે બતાવો રે પોકરણ ગઢનો.
એ નાથી બંને ભાઈ દડબડ મેલી લોટ જો. એ નાથી બંને ભાઈ દડબડ મેલી લોટ જો. એવા આવીને ઉતરા રે ગાયોના ગોંદ રે. એવા આવીને ઉતરા રે ગાયોના ગોંદ રે. એ ગાયોના ગોવાળ, તું છો મારો વીર જો વીરા. એવો માર્ગ રે બતાવો રે પોકરણ ગઢનો. એ નાથી બંને ભાઈ દડબડ મેલી લોટ જો. એવા આવીને ઉતરા રે પોકરણ પાદરે. એવા આવીને ઉતરા રે રાણીયલ ચોકમાં. એવા આવીને ઉતરા રે રાણીયલ ચોક. એ આવીને ઉતરા રે રાણીયલ ચોકમાં.
વીર જો વીરા, એવો માર્ગ રે બતાવો રે પોકરણ ગઢનો. એ ન્યાથી બને ભાઈ દડબ મેલી લોટ જો, એવા આવીને ઉતરા રે પોકરણ પાદરે, એવા આવીને ઉતરા રે રાણીય ચોકમાં, એવા આવીને ઉતરા રે રાણીયલ ચોક, એ આવીને ઉતરા રે રાણીયલ ચોકમાં.